રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા ડોક્ટર મોહનજી ભાગવતે 9 જુલાઈના રોજ રામ જન્મભૂમિ આંદોલનના પ્રેરક એવા સ્વર્ગસ્થ મોરોપંત પિંગલે પર લખાયેલા પુસ્તકના વિમોચન દરમિયાન સૂચક નિવેદન આપતા કહ્યું કે 75 વર્ષના થયા પછી બીજાઓને પણ તક આપવી જોઈએ. જ્યારે તમને 75 વર્ષ પૂરા થવા પર શાલ ઓઢાડવામાં આવે છે ત્યારે તેનો અર્થ એ છે કે આપણે વૃદ્ધ થઈ ગયા છીએ અને હવે થોડું દૂર થઈ જવું જોઈએ. ભારતીય અવકાશયાત્રી ShubhanshuShukla 14 જુલાઈએ ધરતી પર પરત ફરશે. પહેલા પરત આવવા માટે 10 જુલાઈ નક્કી કરવામાં આવી હતી. 25 જૂનના રોજ તેઓ અમેરિકાના ફ્લોરિડા સ્થિત કેનેડી સ્પેસ સેન્ટરથી રવાના થયા હતા. 28 કલાકની યાત્રા બાદ 26 જૂને સાંજે આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન પહોંચ્યા હતા. તેઓ 14 દિવસના મિશન પર ગયા હતા, પરંતુ 4 દિવસ મોડા ધરતી પર પરત ફરશે. આતંકવાદીઓના ભયથી વિચલિત થયા વગર હિન્દુ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં અમરનાથની યાત્રાએ આવી રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ 1,45,000 જેટલા શિવ ભક્તોએ બાબા બર્ફાનીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. આઠમા દિવસે 17,022 જેટલા ભક્તોએ હિમ શિવલિંગના દર્શન કર્યા હતા. અમરનાથ યાત્રા 3 જુલાઈએ શરૂ થઈ છે, જે 9 ઓગસ્ટના રોજ પૂર્ણ થશે. 1500થી વધારે હિન્દુ યુવતીઓનું ધર્માંતરણનો ધંધો કરનારા જમાલુદ્દીન ઉર્ફે છાંગુર બાબા અંગે વિસ્ફોટક ખુલાસો થયો છે. ATS તપાસ દરમિયાન ધર્માંતરણની પ્રવૃત્તિ કરવા જમાલુદ્દીનને અધધ 500 કરોડ રૂપિયા મળ્યા હતા, જેમાં 300 કરોડ વાયા nepal થઈને આવ્યા હતા. 100થી વધારે બેંક ખાતાઓ દ્વારા પૈસાની હેરફેર થઈ હતી. Pakistan, Dubai, Saudi Arabia અને તુર્કી જેવા મુસ્લિમ દેશોમાંથી મોટાભાગના પૈસા આવ્યા હતા. છેલ્લા 15 વર્ષથી હિન્દુ યુવતીઓને ફસાવવાનું કાર્ય જમાલુદ્દીન કરતો હતો. Brazil પર 50% ટેરિફ ઝીંક્યા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે canadaથી આયાત થતી વસ્તુઓ પર 35% ટેરિફ લાગુ કર્યો છે. તાજેતરમાં જ ટ્રમ્પે જારી કરેલી યાદીમાં ભારતનું નામ બાકાત રાખવામાં આવ્યું છે. ભારત વિશ્વનું બીજું સૌથી મોટું બજાર હોવાથી trump Bharat સાથે અલગ રીતે જ ટ્રેડ કરે તેવી શક્યતા છે. ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે આ પહેલા કહ્યું હતું કે ટ્રેડ ડીલ સમયે ભારત પોતાના હિતોને પ્રાધાન્ય આપશે. Cancer અને HIV જેવા રોગોથી પીડાતા દર્દીઓ માટે રાહતના સમાચાર છે. ભારતમાં HIV, Cancer, transplant દવા અને હિમેટોલોજી જેવા ગંભીર રોગોની સારવારનો ખર્ચ ટૂંક સમયમાં ઓછો થતો જોવા મળી શકે છે. તેનું કારણ એ છે કે સરકારી પેનલે લગભગ 200 દવાઓ પર કસ્ટમ ડ્યુટીમાંથી મુક્તિ આપવાની ભલામણ કરી છે. આનાથી સારવારનો ખર્ચ કેટલાક ટકા સુધી ઘટી જશે.
ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર કરારને હજુ અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું નથી. ભારતે સ્પષ્ટ કર્યું છે કે તે કોઈ સમય મર્યાદાના દબાણ હેઠળ નથી અને પોતાના હિતોને પ્રાધાન્ય આપશે. અંતિમ વાટાઘાટ કરવા માટે ભારતની ટીમ અમેરિકા રવાના થઈ ગઈ છે. આગામી થોડા સમયમાં ટ્રેડ ડીલને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. ટ્રમ્પના નિવેદન પરથી અમેરિકા ઉતાવળ ઈચ્છે છે, જ્યારે ભારત શાંતિ અને મક્કમતાથી આગળ વધી રહ્યું છે. આર્થિક રીતે ડામાડોળ અને અસ્થિર પાડોશી દેશ પાકિસ્તાનમાં ફરી સૈન્ય શાસન આવવાના ભણકારા વાગી રહ્યા છે. આર્મી ચીફ અને ફિલ્ડ માર્શલ આસિમ munir વર્તમાન રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારીને હટાવી ફરી સૈન્ય શાસન લાગુ કરવાના પ્રયાસમાં હોવાના મીડિયા અહેવાલો વહેતા થયા છે. પ્રધાનમંત્રી શહેબાઝ શરીફની ખુરશી પણ જોખમમાં હોવાનું કહેવાઈ રહ્યું છે. ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી આવી ગઈ છે. આગામી 16 જુલાઈ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. આગામી 5 દિવસ દરિયાકાંઠે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતના માથે હાલ બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદી માહોલ જોવા મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ ગ્રામ્ય વિસ્તારમાં પાત્રતા ધરાવતા લોકોને હવે 1,20,000ને બદલે 1,70,000 રૂપિયા સહાય મળશે. આ યોજના હેઠળ સરકાર ત્રણ તબક્કામાં સહાયની ચૂકવણી કરે છે. બાંધકામમાં વપરાતો માલ સામાન મોંઘો બનતા રાજ્ય સરકારે સહાય વધારવાનો નિર્ણય લીધો છે.